બનાસકાંઠા, થરાદ, વાવ, સુઈગામ, માવસરી ચાર પોલીસ સ્ટેશનમાંથી ભારતીય બનાવટી પકડાયેલો વિદેશી દારૂ ઉપર ફરી વળ્યું બુલડોઝર. 2 કરોડ 26 લાખના વિદેશી દારૂ ઉપર ફરી વળ્યું બુલડોઝર. સરહદી પંથકના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ દારૂનો કરાયો નાશ. પ્રોહિબિશન એક્ટ મુજબ વિવિધ ગુનામાં ઝડપાયેલા દારૂનો કરાયો નાશ. થરાદ, વાવ, સુઈગામ, માવસરી સહિતના પોલીસ સ્ટેશનના ભારતીય બનાવટી વિદેશી દારૂના 2 કરોડ 26 લાખ દારૂના મુદ્દામાલનો કર્યો નાશ. ડીવાયએસપી એસ.એમ. વારોત્રિયા સહિત પીઆઈ આર.આર. રાઠવા અને મામલતદાર અને પ્રાંત અધિકારીની હાજરીમાં દારૂના જથ્થાનો કર્યો નાશ. ખોડા ચેકપોસ્ટ પાસે વિવિધ જગ્યાએથી પકડાયેલા ભારતીય બનાવટ વિદેશી દારૂનો કરાયો નાશ. 2 કરોડથી વધુના મુદ્દામાલનો પોલીસે જપ્ત કરાયેલ દારૂનો નાશ કરાયો. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
એક્ટ મુજબ જે દારૂ પકડાયો હતો એનો આજ નાશ કરવામાં આવ્યો. કેટલાનો દારૂ હતો અને કયા કયા પોલીસ સ્ટેશનનો હતો સાહેબ?
બરાબર છે. આજરોજ અમારા આઈજીપી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબના સૂચના અને માર્ગદર્શન પ્રમાણે દારૂ, ઇંગ્લિશ દારૂ જે આઈએફએમએલ કહેવાય છે, એનો નાશ કરવા માટે અમે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવેલા છે અને ચાર પોલીસ સ્ટેશન વાવ, સુઈગામ, માવસરી અને થરાદ, આ ચારે ચાર પોલીસ સ્ટેશનમાંથી નામદાર કોર્ટમાંથી દારૂના નાશ અંગે એમને નામદાર કોર્ટના હુકમ મેળવી અને ત્રણે ચારે ચાર પોલીસ સ્ટેશનનો ભેગો થઈને અમે ટોટલ 522 ગુનાનો મુદ્દામાલ, જે 2 કરોડ અને 29 લાખનો મુદ્દામાલ થાય છે, 2 કરોડ 29 લાખનો મુદ્દામાલ પ્લસ લગભગ 1.75 લાખ જેટલી બોટલો, એનો આજે અમે અહીંયા ખોડા ચેકપોસ્ટની બાજુમાં જગ્યા છે ત્યાં નાશ કરી રહ્યા છીએ. અમારા બંને એસડીએમ સાહેબો, એટલે સુઈગામ એસડીએમ સાહેબ અને થરાદ એસડીએમ સાહેબ અને આબકારીના અધિકારી સાહેબ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે મસાણી સાહેબ, એ મારી બાજુમાં જ ઊભા છે. એમની હાજરીમાં, બે પંચોની હાજરીમાં અને પૂરી સલામતી સાથે ફાયર બ્રિગેડને પણ અમે ટીમ રાખેલી છે અને આખો વિસ્તાર છે એ કોર્ડન કરી લીધેલો છે અને એવી રીતે કોઈ પણ પ્રકારનો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે સહી સલામત રીતે અત્યારે દારૂના નાશની કામગીરી ચાલુ છે. અને આજ દિન સુધીનો, એટલે 2000 મતલબ 24ના લગભગ ઓલમોસ્ટ આઠમા મહિના સુધીનો તમામ મુદ્દામાલ અમે નાશ કરેલો છે. હવે અમારા પોલીસ સ્ટેશનમાં ઘણી બધી મતલબ જે અગવડતાઓ હતી, અમુક જગ્યાઓનો પ્રશ્ન હતો, આ ઘણો સોલ્વ થશે અને આવી રીતે અમે એક આ સારું કાર્ય કરીએ.
Okay sir, thank you. Prohibition ગુનાની અંદર જે માલ પકડાયો હતો એનો નાશ કરવામાં આવ્યો, શું કહેશો સાહેબ?
અત્યારે આજરોજ ખોડા આરટીઓ ચેકપોસ્ટની પાછળની જગ્યા ઉપર થરાદ એસડીપીઓસીના ડિવિઝનના પોલીસ સ્ટેશનોમાં નામદાર કોર્ટના આદેશ પ્રમાણે 522 ગુનાના 1.75 લાખ બોટલના લગભગ 2.25 કરોડનો દારૂના નાશના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. તે કાર્યક્રમ આજે ચાલુ રહ્યો. કાર્યક્રમ પૂરો કરી અને કમ્પ્લીટ આનો રિપોર્ટ કોર્ટમાં ખાતે કરવામાં આવ્યો.
Okay sir, thank you.